વડોદરા શહેરના ગોત્રી કુણાલ ચાર રસ્તા પાસે દબાણ દૂર કરાતા આસપાસના રહીશોએ પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ કુણાલ ચાર રસ્તા પાસે હાઈ ટેન્શન લાઇનની નીચે ગેરકાયદેસર રીતે પથારાઓ લગાવીને માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું હતું. આ માર્કેટની આડમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા. એક દીકરી સાથે ગેરવર્તનની ઘટના પણ બની હતી, જે બાબતે લક્ષ્મીપુરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે પાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યવાહી બાદ પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને રામદૂત સેનાના Paresh Brahmbhatt, Saurabh Park Society, Lalitnagar, Ranchhod Park, Shivananjali Society, Yogiraj Villa, Krishna Residency, Navkar Flat, Muralidhar Flat, Kunal Bungalows જેવી અનેક સોસાયટીના રહીશોએ સાથે મળીને પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનર નરસિમ્હા કુમારને પુષ્પગુચ્છ આપી અભિવાદન આપી આભાર વ્યક્ત કર્યો હતો. જે બાદ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળી પુષ્પગુચ્છ આપી આભાર વ્યક્ત કરી કામગીરી બદલ અભિનંદન આપ્યા હતા. આ સાથે જ આ પ્રકારે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ ત્યાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં સિંદૂર વન બનાવવું જોઈએ તેવી માંગ પણ કરી હતી. પૂર્વ કોર્પોરેટર અને સામાજિક કાર્યકર રાજેશ આયરેએ પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું, આવો સાંભળીએ.
કોઈપણ લારીવાળો દર મહિને સો રૂપિયા રોજના આપે છે. ત્રણ ત્રણ હજાર રૂપિયા લોકો પોતાના વહીવટી ચાર્જ ભરતા હોય છે. તો આ કયા પથારાવાળા છે કે પોતે ત્રણ હજાર લે છે અને એ કોર્પોરેશનને નહીં, ત્યાં શૌચાલય નથી, ત્યાં પાર્કિંગ નથી, અને પોતે રોજના દર મહિનાના દસ બાર લાખ રૂપિયા કમાઈ અને ગમે તે લોકોને પૈસા આપીને ખરીદી લે. પણ વિસ્તારના લોકો જ્યારે રેસિડન્સ ઝોનના લોકોએ ઓનલાઈન ફરિયાદ દાખલ કરે છે, કેટલી વાર કરે છે અને તેમ છતાં માનતા નથી. જાહેરમાં શૌચાલય ચારસો પથારા છે, શૌચાલય ક્યાં જાય છે, એ લોકો પાર્કિંગ ક્યાં કરે છે અને એમના પૈસા આટલા વખતમાં એએમસીએ કેટલા રૂપિયા એમના લીધા છે? નથી એ કોમર્શિયલ પથારા નહીં, કોઈ નહીં, અને એ કમાય એનો પણ વાંધો નથી. પથારા છે, બહુ મહેનત કરીને પથારાના ત્રણસો લોકોની જોડે, નિર્દોષ લોકો જોડે કોઈ લેવા દેવા નથી, પણ ત્રણ ચાર લોકો એના સૂત્રધાર બની એ રૂપિયા ઉઘરાવે, નહીં કોર્પોરેશનને આપે, નહીં કોમર્શિયલ આપે, નહીં કોઈ ટેક્સ આપે, અને સોસાયટીને માથાભાર કરીને અમારી દીકરીઓ, જે દરબારની દીકરી છે, જે પટેલની દીકરી છે, ભારતની દીકરી છે, એ ક્યારે પોલીસ સ્ટેશન ક્યારે જાય કે એના પર માથે આવી ગયો એની દીકરીને પોતાનું અનસેફ હોય ત્યારે તો એ દીકરીઓને ન્યાય આપવા માટે અમે લડ્યા હતા. અને એનો પોલીસ કમિશનરે, મ્યુનિસિપલ કમિશનરે, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખે, સાથે સાથે સમગ્ર ટીમે આજે જે શીતલભાઈ મિસ્ત્રીથી માંડીને બધા જ લોકોને અમે આભાર માનવા માટે આજે અહીંયા આવ્યા છે કે એ લોકોએ જે કામગીરી કરી છે એમનો આભાર માનવો જોઈએ. એટલે સ્થાનિક રહીશો, બધી સોસાયટીના લોકો, જે વાલીઓ છે એ લોકો પણ આજે આવ્યા છે અને કમિશનરનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ કે આ દાદાનું બુલડોઝર છે, જ્યાં પણ અસામાજિક તત્વો હશે ક્યારેય સહન કરવામાં નહીં આવે. ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ આપેલો હતો અને અમને એવું લાગ્યું કે હવે અમારે મેદાનમાં આવવું પડશે, એટલે અમે મેદાનમાં આવ્યા અને જે અમને ન્યાય મળ્યો છે આજે આભાર વ્યક્ત કરવા.
વોર્ડ નંબર નવમાં કુણાલ ચાર રસ્તા પાસે જે આ પથારા લાગ્યા હતા અને એને જે દૂર કરવામાં આવ્યા છે, તો અમારા જે પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આર્ય જોડે મળીને આખી જે ટીમ ભેગી થઈને એક જે અમે ડ્રાઈવ ચલાવી હતી કે ભાઈ, આ પથારા દૂર થવા જોઈએ. હવે પથારા દૂર કરવાનું કારણ ખાલી એટલું હતું કે ત્યાં જે ન્યુસન્સ થઈ રહ્યું હતું, જે અમારી મા બહેનની છેડતી થઈ રહી હતી, એ ક્યારે બી સાખી લેવામાં આવે નહીં. આ વોર્ડ છે એ રાજેશભાઈનો વોર્ડ છે અને બહુ ટાઈમથી રાજેશભાઈ અહીંયા સારું કામ કરી રહ્યા છે અને એમની આગેવાનીમાં આજે આજે એક એક્શન લીધું છે અને જે કમિશનરશ્રીને, જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી બધા સપોર્ટ કર્યો છે, એનો અમે બધાનો આભાર માનવા માટે અહીંયા આવ્યા છે. અમારો કોઈ પથારા વગરનો વિરોધ નથી. તમે કરો, ધંધો કરો, સારી રીતે કરો અને પોતાની આજીવિકા કમાઓ, પણ કોઈ પણ મા બેનની છેડતી કરવી નહીં. આ રામદૂત સેના ક્લિયરલી મેસેજ આપે છે. જેમ હનુમાનજીએ સીતા માતાને મેળવવા એટલે લેવા માટે લંકા પાર પર કરી હતી, એમ આ રામદૂત સેના જ્યારે બી કોઈ માતાનું કે બહેનનું છેડતી થશે તો એ આગળ ઊભી રહેશે.